Guys, કેમ છો બધા? મારા નવા vlog માં તમારું સ્વાગત છે. અને હું સ્કૂલેથી આવી ગઈ છું અને મેં કપડાં ચેન્જ કરી લીધા છે. તો મને ભૂખ લાગી છે એટલે હું થોડુંક નાસ્તો કરી લઈશ. પછી હું નાસ્તો કરીને થોડી વાર મમ્મી સાથે શાક લેવા જઈશ, આવીને લેસન કરીશ, પછી મમ્મી સાથે રસોઈ કરીશ. તો ચલો, પહેલાં હું થોડોક નાસ્તો કરી લઉં. ચાલો ચાલો ચાલો. તો ફ્રેન્ડ્સ, મમ્મીએ ખીચડી બનાવી હતી વઘારેલી, એટલે હું ખીચડી ખાઉં છું. ફ્રેન્ડ્સ, હવે મેં જમી લીધું છે અને મારે છે ને બોલ પેનથી લખવાનું છે અને લખવાનું છે બુકમાં આમાં. તો પહેલાં આપણે તે કરી લઈએ. અરે રે, આવ્યું. અહીંયાથી લખવાનું છે, તો પહેલાં આપણે હોમવર્ક કરી લઈએ, પછી હું તમને મળું. પછી મારે રસોઈ પણ બનાવવાની છે ને, એટલે પહેલાં હું હોમવર્ક કરી લઉં, પછી તમને મળું. બાય. તો ફ્રેન્ડ્સ, મેં હોમવર્ક કરી લીધું છે. મારે ત્રણ વિષયનું હોમવર્ક હતું, મેં પૂરું કરી લીધું છે. અને આજે ટાઈમમાં મારે ભીંડાનું શાક વઘારવાનું છે. તો તમે જોઈ શકો છો કે હું કેવી રીતે વઘારું છું. ગેસ પણ ચાલુ છે અને ભીંડાની સામગ્રી છે, તેલ છે અને મસાલાની સામગ્રી છે. તો પહેલાં આપણે તેલ નાખીશું. અરે રે, પછી થોડુંક તેલ નાખીશું આપણે, આખી ચમચી. આપણે આમાં નાખીશું. પછી આપણે
હજી એક નાખ.
આખી. તો હજી આપણે થોડુંક તેલ નાખીશું. ફ્રેન્ડ્સ, હવે આપણે નાખીશું આખું જીરું.
હા, ભીંડો નાખ.
બધો એ ઉડશે તો.
થોડો થોડો કરી નાખ.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે નાખીશું ભીંડો.
નાખ દે બધો.
મને એમ
નાખી દે ને પણ.
નથી આવડતું. અરે અગના.
તો ફ્રેન્ડ્સ, હવે થોડીક વાર આને આપણે તેલમાં ચડવા દઈશું, પછી થોડા મસાલા નાખીશું. તો ફ્રેન્ડ્સ, શાક ચડે છે ત્યાં સુધી આપણે થોડોક રોટલીનો લોટ બાંધી લઈએ. તેના માટે આપણે એટલું મીઠું જોશે. પછી આપણે આને બાંધવાનો શરૂ કરીએ. તો પછી થોડુંક આને કરી દેવાનું છે, પછી થોડું પાણી નાખવાનું છે.
પાણી નાખ. થોડું થોડું કરીને નાખજે. નાખ હજી.
તમે એક vlog માં જોયું પણ હશે કે મેં થેપલા પણ બનાવ્યા હતા. તેને મેં લોટ પણ બાંધ્યો હતો અને થેપલા પણ વણ્યા હતા, પણ જેવા તેવા વણાયા હતા થેપલા. એટલે થેપલાનું થોડુંક ગર્વ નથી, પણ આનું જેવું થાય તો કરીએ તો થોડું થોડું.
નાખ પાણી.
તો થોડુંક હજી પાણી નાખીશું.
નાખ હજી થોડુંક.
કેવો ઢોળાય છે, ઢીલો ઢીલો ઓળવાનું છે.
હજી પાણી નાખ. નાખતી જા થોડું થોડું પાણી.
થોડીક થોડી મિનિટ નાખી દેવાનું.
નાખ હજી પાણી.
ગ્લાસ બગડી ગયો થોડો, હાલ છે. લોટ બંધાવા એવો છે, થોડો થોડો બાકી છે. તો હવે આપણે થોડુંક આમાં તેલ નાખીશું. થોડુંક જ નાખવાનું છે, વધારે પડતું નહીં.
થોડુંક થોડુંક, એટલું બધું નહીં. બસ.
એટલું જ તેલ નાખવાનું છે આપણે. પછી બસ એટલું તેલ નાખીને પાછું આપણે કરવાનું છે અને બાંધવાના છે. અને હા, ઘરે મદદ કરાવજો બધાને, તો જ શીખશો. આમ કરીશ. તો ફ્રેન્ડ્સ, હવે શાક બનવા જેવું છે, તો આપણે થોડીક હળદર અને થોડુંક લસણ નાખીશું. એટલું જ લસણ, વધારે પડતું ન હોય. પછી થોડુંક આપણે આને હલાવશું.
થોડીક જ વારમાં આપણું શાક પણ તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, હજી પછી આપણે આમાં થોડું લીંબુ, પછી લસણ, કેટલું બધું નાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે આમાં થોડુંક લીંબુ અને લાલ મરચું નાખીશું, પણ થોડીક વાર રહીને અને હજી ચડવા દેવાના છે. તો ફ્રેન્ડ્સ, શાક ચડવા આવ્યું છે એટલે આમાં આપણે મરચું નાખીશું અને મીઠું નાખીશું. પછી મરચું નાખી દીધું છે, હવે આપણે મીઠું નાખીશું. બસ એટલું. પછી હવે આપણે આમાં નાખીશું લીંબુ. આમ ફ્રેન્ડ્સ, મારું શાક બની ગયું છે અને હું રોટલી કરું છું અને મારી મમ્મી આ મને આ ગોમણા બધી વણી દીધા, કરી દીધા છે. તો હવે આપણે હું રોટલી વણવાની છું. મેં પેલા થેપલા કર્યા હતા, તે તો એમ ગોળ નતા થયા, પણ હવે આ રોટલી ટ્રાય કરું છું. દરરોજ ઘરે શીખવાનું તો આવડશે.
બધી હળવા હાથે હોય. ચોરસ રોટલી બનાવી છે.
તો ફ્રેન્ડ્સ, મેં ચોરસ રોટલી બનાવી છે, તો તમને ખાવામાં કેવી લાગે મને કહેજો. જેવી આવડે એવી વણું છું. આ તો પરફેક્ટ ચોરસ જ બની, પરફેક્ટ ગોળની જગ્યાએ. એવી રોટલી છે મારે.
ગેસ ધીમો કરી નાખ. બીજી વણવા માંડ.
પછી આપણે બનાવીશું.
વજન ઓછો દેવા, હળવા હાથે વણાય.
આ પણ ચોરસ જ થશે, મને પહેલેથી વિશ્વાસ છે.
ઓલી રોટલી ફેરે જોજે પેલા, કાચી નથી ને? પાછી કરી નાખ સીધી.
આવી રોટલી કોઈને ભાવે ચોરસ તો કહેજો મને, હું તમારા માટે છું બનાવવા માટે. આ પણ ચોરસ બની.
ઓલી રોટલી કર. ઓલી લઈ લે, ગેસ ઉપર ચડાય, ગેસની ઉપર.
આમ લઈ
ફૂલી ગઈ રોટલી, લઈ લે હવે. હવે ઘી લગાવી દે.
નાના છોકરા માટે નાની નાની રોટલી, સ્મોલ રોટી क्या होता है इसको, સ્મોલ રોટી. ही मैंने तो સ્મોલ રોટી બના દી. રોટલી પણ બની ગઈ છે, શાક પણ બની ગયું છે અને હું જમવા બેસી ગઈ છું. અને અથાણું છે તે પણ આપણે થોડું લઈશું. આ છે કેરીનું અથાણું. આપણે થોડુંક લઈશું. અચ્છા અચ્છા. ફ્રેન્ડ્સ, નીચેથી રમીને આવી ગઈ છું અને મને ભૂખ લાગી હતી એટલે હું જમવા બેસી ગઈ છું. અને તેમાં હું જેમ કે આપણે જમ્યું હતું તેવું જ લઈશ, અથાણું, શાક અને રોટલી. અને પછી આપણે જમીને સૂઈ જશું. અને અત્યારે વાગ્યા છે રાતના 10:30. તો પહેલાં આપણે જમી લઈએ, પછી આપણે સુવા જઈએ.
ફ્રેન્ડ્સ, મેં જમી લીધું છે અને રાતના 10:45 વાગી ગયા છે. તો સવારમાં મારે સ્કૂલે જવાનું છે પહેલાં અને મારે સ્કૂલે ઉજવણી છે રક્ષાબંધનની. તો હું સૂઈ જાઉં. અને મારી રસોઈ બનાવેલી તમને કેવી લાગી કમેન્ટ કરજો અને મારા video તમને કેવા લાગે છે કમેન્ટ કરો. તો હવે હું સૂઈ જાઉં છું. Good night. અને મારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. Good night. તો હવે હું તમને મળું નવા vlog માં.